એક દિવસ ગૌતમ બુદ્ધને તેના શિષ્ય આનંદે એક પ્રશ્ન રજૂ કર્યો અને પ્રશ્ન એ હતો કે ભગવાન, આ પૃથ્વી ઉપર કઠણમાં કઠણ જો કોઈ વસ્તુ હોય ને તો તે પથ્થર છે, પણ પથ્થરથી પણ કોઈ કઠણ વસ્તુ હોઈ શકે ખરા? ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું કે હા, એમનાથી પણ કઠણ અને બળવાન વસ્તુ છે અને તે છે પાણી. કોઈ પણ પથ્થર ઉપર એક ધાર પાણી વરસે ને, પડે ને, તો ગમે તેવો મજબૂત પથ્થર છે ને તૂટી જાય છે. શિષ્ય આનંદે ફરી પ્રશ્ન કર્યો કે પાણી કરતાં પણ વધારે કોઈ મજબૂત બળવાન વસ્તુ છે ખરા? તો ફરી ગૌતમ બુદ્ધે જવાબ આપ્યો કે હા, પાણી કરતાં પણ વધુ મજબૂત અને બળવાન અગ્નિ છે, કારણ કે અગ્નિ છે ને એ પાણીને બાળી નાખે છે. શિષ્ય આનંદે ફરી પ્રશ્ન કર્યો, એને તો મજા આવવા લાગી. તો કીધું કે અગ્નિ કરતાં પણ કોઈ બળવાન વસ્તુ છે? ફરી ગૌતમ બુદ્ધે જવાબ આપતા કહ્યું કે હા, તે છે મેઘ. મેઘ રાજા અગ્નિ ઉપર વરસે ને તો તે ઓલવાઈ જાય છે, ઠરી જાય છે. શિષ્ય આનંદને આ વાતમાં જિજ્ઞાસા જાગી એટલે ફરી પ્રશ્ન કર્યો કે ભગવાન, મેઘ કરતાં પણ કોઈ બળવાન શક્તિશાળી વસ્તુ હોઈ શકે કે છે કે ગણાય છે કોઈ? ત્યારે ફરી ગૌતમ બુદ્ધે જવાબ આપતા કહ્યું કે હા, પવન. પવન એવી વસ્તુ છે કે ગમે તેટલો વરસાદ વરસતો હોય ને તો તેને વીંધી નાખે છે, વિખેરી નાખે છે. શિષ્યએ ફરી પ્રશ્ન કર્યો, તો પવન કરતાં કોઈ બળવાન, શક્તિશાળી, મજબૂત છે? ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું કે સંકલ્પ.
આપણા મનમાં કોઈ પણ સપના હશે ને તો તે દ્ઢ સંકલ્પથી જ પૂર્ણ થાય છે અને સંકલ્પ બળથી જ કાર્ય સિદ્ધ અને પ્રાપ્ત થાય છે. આમના પછી શિષ્ય આનંદે એક પણ પ્રશ્ન ન પૂછ્યો અને ચૂપ રહ્યો. કંઈક કરવા માટે મોસમ નહીં પણ મન જોઈએ. સાધન છે ને બધા ભેગા થઈ જશે, ફક્ત સંકલ્પરૂપી ધન જોઈએ. આત્મવિશ્વાસ, મનોબળ અને સંકલ્પ, આ ત્રણ તીર જેના ભથ્થામાં હોય ને એ માણસ અઘરામાં પણ અઘરું નિશાન વીંધી શકે છે. સમજીએ.